તમારું ગામ?
કોણ?
કોંડ, તાલુકો?
હમ ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ
બરોબર. હવે આપણે કયા તલ વાયા છે?
ભીષ્મા.
ભીષ્મા કંપનીના ફુલટોસ.
હા,
બરોબર. આપણા કેટલા વીઘાના વાયેલા છે?
બે.
બે વીઘાના. હવે આ કેવા તમને તલ કેવા લાગ્યા?
સારા.
સારા.
હમ
આમ બઢવા
હા, બસ સારા છે બધું.
એકદમ આમ સકડી છે ઠેઠ થડેથી.
હમ હમ હમ
અને આમ હાઈટ કેવડી થઈ છે આપણે? ગળા ગળા હમણાં થાય ચારક ફૂટ થઈ ગયા છે.
હા, બસ આટલા આટલા છે.
હા, ચાર ફૂટ જેવા થઈ ગયા છે ને.
સારા ચાર ફૂટ જેવા.
તમારું નામ?
ઝાલા સવા દિવસે, ઝાલા સવા દિવસે.
બરોબર. અને આમાં હુકારો બુકારો આમ નથી દેખાતો?
ના.
અને આમ બીજા બીજા ખોટા છોડવા નથી દેખાતા ને ક્યાંય તમને?
ના, ખોટા છોડવા નથી.
બરોબર. હવે અંદાજા કેટલાક દિવસમાં પાકશે આપણે?
બધે બસ પંદર દિવસ.
પંદર દિવસમાં. બરોબર. આમાં ઉતારો આમાં આપણે કેવો આવે? તમે દર વર્ષે વાવો હો તો તમને ખબર હોય, ઉતારો વીઘે કેવો થાય?
દસ થાય.
દસ મણ. બરોબર. કાંઈ વાંધો નહીં, આપણે કાઢો પછી મળશું પાછા.
કઈ વાંધો નહીં.
બરોબર. અને આ ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને વાવો હોય તો આપણે કહીએ કાંઈ ને કે આ તલ હારા ભીષ્માના એમ.
ના, સારું હોય બી.
સારું ને?
હવ.
જો આમ જોઈ શકો તમે, આમ ઠેઠ થડેથી ને તે સકડી જ છે આમ રીતસર.
હમ સા બીટું સારું.
બરોબર. બધા છોડવામાં એવું જ છે.
હમ
અને માલે આ ઠેઠ થડેથી જ લઈ લીધો.
હમ.